બન્યા હોય તેમ અવારનવાર હત્યાની ઘટના પ્રકાશમાં આવે છે. ત્યારે શહેરના ગોંડલ રોડ પર વધુ એક હત્યાની ઘટના બનાવ પામી છે. રાજકમલ ફાટક નજીક ઈંડાની લારીએ નાસ્તો કરવા ગયેલા સંજય મારડિયા યુવકની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. તો પ્રાપ્ત વિગતો મુજબ ઈંડાની રેકડી પર બંને વચ્ચે બોલાચાલી થયા બાદ ભરત ગઢવી નામના યુવક દ્વારા હત્યા કરવામાં આવી હતી. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા આરોપી યુવકની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
આ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંજયભાઈ મારડિયા છે, એ પોતાને ઈંડાની લારી પર ગયેલા અને એ દરમિયાન ઈંડાની લારી પર આ કામના સામાવાળા છે ભરતભાઈ ગઢવી, એમને ઓળખતા હતા અને એ બાબતે બોલાચાલી થતા અને ગઢવી લોકો બહુ ફાટી ગયા છે એમ કહીને વાતચીત થઈને એમાં ઉગ્ર બોલાચાલી થઈને એના અનુસંધાને આ કામના સામાવાળા છે ભરતભાઈ ગઢવી, એમને પોતાના નિફામાંથી ચપ્પુ કાઢીને એમના પેટમાં મારીને ઈજા કરેલી. ત્યારબાદ તેમનું હોસ્પિટલ લઈ જતા મરણ થયેલ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 302 મુજબનો ગુનો દાખલ કરેલ છે અને વહેલી સવારે ઉપરોક્ત ગુનાના આરોપીને અટક કરવામાં આવે છે.
પશ્ચિમ બંગાળ રાજ્યમાં સંદેશ